કરજણમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી, દેવુઠી અગિયારસે ભક્તિભાવનો ઉત્સવ. કરજણ નગરમાં આજે દેવુઠી અગિયારસ નિમિત્તે તુલસી વિવાહની ભવ્ય ઉજવણી રણછોડજી મંદિરે ભક્તિભાવ અને પરંપરાગત વિધિઓ સાથે કરવામાં આવી. સવારથી જ મંદિર પરિસરમાં ભક્તોનો ઉમંગભર્યો માહોલ જોવા મળ્યો હતો. વરપક્ષ શ્રી વિષ્ણુજી અને કન્યાપક્ષ તુલસી માતા વચ્ચેના આ દિવ્ય વિવાહને લઈ શહેરભરના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કન્યાપક્ષ તરફથી તુલસીજીને શણગારવામાં આવી હતી, જ્યારે વરપક્ષના રૂપમાં રણછોડરાયના રૂપે શ્રી વિષ્ણુજીનું આગમન થયું હતું. ભજન કીર્તન અને મંત્રોચ્ચાર વચ્ચે વિધિવત લગ્નવિધિ સંપન્ન કરવામાં આવી હતી. તુલસી વિવાહનું મહત્વ. હિન્દુ ધાર્મિક માન્યતા મુજબ દેવુઠી અગિયારસ એટલે ભગવાન વિષ્ણુ ચાતુર્માસ બાદ યોગનિદ્રાથી જાગે છે. આ જ દિવસે ભગવાન વિષ્ણુએ તુલસી માતા સાથે પૌરાણિક કથાનુસાર લગ્ન કર્યા હતા. તેથી આ દિવસને tulsi vivha તરીકે ઉજવવામાં આવે છે, જે દૈવી પવિત્રતા, સમૃદ્ધિ અને સદ્ભાવનાનું પ્રતીક માનવામાં આવે છે. tulsi vivha કરવાથી વિવાહયોગી યુગલોને શુભફળ, ઘરમાં સુખ સમૃદ્ધિ અને જીવનમાં સંતુલન તથા શાંતિ પ્રાપ્ત થતી હોવાની ભક્તોમાં માન્યતા છે. આ વિધિથી ચાતુર્માસની સમાપ્તિ થઈ ધાર્મિક પ્રસંગો અને શુભ કાર્યોની શરૂઆત થતી માનવામાં આવે છે. કરજણમાં યોજાયેલા આ પાવન પ્રસંગે શહેરના અનેક શ્રદ્ધાળુઓએ ભક્તિભાવથી ભાગ લીધો હતો. ભક્તિભર્યા માહોલમાં તુલસીદળમત્રે અન જલયુક્તમન્યથા ના સ્તોત્રો ગુંજતા હતા અને તુલસીજીના વિવાહની આરતીથી સમગ્ર મંદિર પરિસર દિવ્ય પ્રકાશમાં ઝળહળી ઉઠ્યું હતું. આ રીતે દેવુઠી અગિયારસે કરજણ નગરમાં તુલસી વિવાહની ધૂમધામભરી ઉજવણી સાથે ભક્તિ અને સંસ્કારનો સંદેશ ગુંજ્યો હતો.
હસ્તાર્ક્યો અરિષ્ટાનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. સુવાસન ભવિષ્ય આચમ માધવાય નમઃ સ્વાહા. ઓમ ગોવિંદાય નમઃ ઇતિ હસ્तं પ્રક્ષાલ્ય. યથા.